આણંદમાં આતંક મચાવનારા કપિરાજ આખરે પાંજરે પુરાયા છે ઉમરેટના ગામમાં જ કપિરાજ નો આતંક હતો બે દિવસમાં દસ થી વધુ લોકોને કપિરાજે બચકા ભર્યા રોડ પર જતા રાહદારીઓ પર હુમલો કરી કપિરાજ ભાગી જતો તો ઘર પાસે કામ કરતી એક મહિલા પર પણ હુમલો કરતા મહિલાને ત્રીસ જેટલા ટાંકા આવ્યા કપિરાજના ત્રાસથી બાળકો મહિલાઓ વૃદ્ધો પણ હવે ત્રસ થયા હતા અને જે બાદ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમે આઠ કલાકની જાહેમતે તોફાની કપિરાજને પાંજરે પૂર્યો છે વલસાડમાં કોલેજની યુવતીના રેપ અને મર્ડરના કેસમાં પોલીસ હજી આરોપીઓને પકડી શકી નથી પારડીના મોતીવાડા નજીક ઓગણીસ વર્ષીય યુવતી બેહોશીની હાલતમાં મળી આવી હતી જેને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી છે અહીંયા સવાલને થઈ રહ્યું છે કે આખરે એવું તો શું બન્યું હશે યુવતી સાથે પોલીસે યુવતી સાથે દુષ્કર્મ થયાની આશંકા હાલ રહી છે જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ તેની સાથે દુષ્કર્મ થયું હોવાનું જ સામે આવ્યું છે દુષ્કર્મ કર્યા બાદ યુવતીની હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે પરિવારજનોના જણાવ્યા અનુસાર યુવતી ટ્યુશન માટે નીકળી હતી અને પરત ન ફરતા યુવતીની તપાસ કરવામાં આવતા તે મોતીવાડા નજીક શંકાસ્પદ હાલતમાં બેહોશ મળી આવી હતી યુવતી સાથે દુષ્કર્મ કર્યા બાદ હત્યા કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે હવે પોલીસે આ કેસને ઉકેલવા ચક્રો ગતિમાન કર્યા છે અને આ મામલે અજાણ્યા લોકો વિરુદ્ધ દુષ્કર્મ અને હત્યાની ફરિયાદ દાખલ કરી ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે પોલીસ સ્ટેશનની અલગ અલગ દસ જેટલી ટીમો બનાવવામાં આવી છે અલગ અલગ ટીમો દ્વારા સમગ્ર વિસ્તારમાં ઉધવાડાથી મોતીવાડાના તમામ જે વિસ્તાર છે એ તમામ વિસ્તારમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ અને તમામ ફ્રન્ટ ઉપર વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે

શાંતિ ડહોળવાના પ્રયાસમાં સુરતથી એક વ્યક્તિ દબોચાયટ બનાવીને વૈમનસ્ય પ્રયાસ તેણે કર્યો હિન્દુઓની લાગણી દુભાય તેવા ખોટા ટેમ્પલેટ્સ તેણે બનાવ્યા કોચિંગ ક્લાસના નામે આ પત્રિકા બનાવી તેને વાયરલ કરી સીધા આદમ સેનામાં જોડાવાની જાહેરાત આ પેમ્પલેટ દ્વારા કરવામાં આવી પત્રિકાની સુરત પોલીસે ગંભીર નોંધ લઈ જો તમને પણ જાહેરમાં થૂંકવાની આદત છે તો હવે સુધરી જજો અમદાવાદ વાસીઓ જાહેરમાં ભૂલથી પણ હવે થૂંકતા નહીં જાહેરમાં થૂંક્યું તો હવે તમને દંડ થશે જાહેરમાં થૂંકવા મામલે અમદાવાદ મનપાની લાલ આંખ સામે આવી છે પ્રથમ દિવસે જ નિયમ ભંગ બદલ બાવીસ લોકોને દંડ કરવામાં આવ્યો છે જાહેર રસ્તા પર ગંદકી કરતા બાવીસ લોકોને દંડ કરવામાં આવ્યો છે બાવીસ લોકોને બસ્સો રૂપિયાનો મેમો આપવામાં આવ્યો છે ચાર રસ્તા પર લાગેલા સીસીટીવીની મદદથી આ મેમો અપાયો છે દંડની રકમ સાત દિવસમાં ભરવાની રહેશે પદ્મશ્રી જુલાવરસિંહ જાદવના સ્વપ્નનું મૂર્તિમ સ્વરૂપ વિરાસત લોકકલા સંગ્રહાલય શરૂ કરવામાં આવ્યું જેનું લોકાર્પણ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે આ મ્યુઝિયમને બનાવવા પાછળ ત્રણ વર્ષની મહેનત છે એક અસલ લોકકલા અને લોકસંસ્કૃતિને ઉજાગર કરતું અનોખું મ્યુઝિયમ તૈયાર કરાયું છે વિરાસત એ લોકકલા સંગ્રહાલયમાં હડપ્પન સંસ્કૃતિ કાર્ડના અને કચ્છના માટીકામના કલાત્મક વાસણોના નમૂના ગુજરાતના લોક કલાકારોના કાર્યક્રમોની જીવન તસવીર ગુજરાતના લગભગ પ્રતિષ્ઠિત ચિત્રકારો મુગલ સમયથી માંડીને ભારતના વિવિધ રાજ્યોના રાજવીઓના પ્રાચીન સિક્કાઓ તેમજ રાજવીઓની અને કલાપ્રિયતા પરના સો ઉપરાંત પુસ્તકો જોવા મળશે ભારતીય સંસ્કૃતિ ગીત સંગીત અને નૃત્યને પોતાના જીવનના સાહીઠ સોનેરી વર્ષો સમર્પિત કરનાર એવા નાનકડા આકરુ ગામના ખેડૂત પુત્રની દિલ્હીના દરબાર સુધીની યશસ્વી અને પ્રેરક જીવનયાત્રા પ્રદર્શિત કરવામાં આવી છે પછી ચિત્રકારોના ચિત્રો જે મને ભેટમાં માં મળ્યું એ બધી ચીજો મારા પછી વેડફાઈ ન જાય એટલા માટે એમ થાય કે વતનમાં એક મારું સંભાળું રહે તો આવતી પેઢીઓ સુધીને ને કામમાંથી પ્રેરણા મળતી રહે અને ત્રણ વર્ષ સુધી આ મ્યુઝિયમનું કામ ચાલ્યું અને બધી જવાબદારી વાળા દીકરા નરેન્દ્ર સિંહ સંભાળી અને ત્રણ વર્ષની મહેનત પછી આજે જે આપ જુઓ છો એવા આ વિરાસતનું સર્જન થયું રાજકોટ રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાના આકરા તેવર સામે આવી રહ્યા છે જિલ્લા કલેક્ટરની પુરવઠા બેઠકમાં બોલાવી તડાફડી સાંસદ મોકરિયાએ સસ્તા અનાજની દુકાનોમાંથી હલકી ગુણવત્તાના અનાજના નમૂના કલેક્ટરને આપ્યા સસ્તા અનાજની દુકાનોમાં હલકી ગુણવત્તાનું અનાજ વિતરણ થતું હોવાનું તપાસમાં સામે આવ્યું છે રાજકોટની અલગ અલગ સસ્તા અનાજની દુકાનમાંથી હવે નમૂના લઈને કલેક્ટરને સોંપવામાં આવ્યા છે ઘઉં ચોખા દાળ ચણાની નબળી ગુણવત્તા અને જીવાત હોવાનું સામે આવ્યું છે અનાજની તપાસ કરી રિપોર્ટ સોંપવાની માંગ કરવામાં આવી છે મોકરિયાએ કહ્યું કે સરકાર સારી ગુણવત્તાનું અનાજ વિતરણ કરે છે પરંતુ ક્યાં ભેળસેળ થાય છે તે હવે તપાસ કરવાની રહી કરોડો અબજો રૂપિયાનો સરકાર ખર્ચ કરે છે હવે એમાં જે અનાજ આજે મારી પાસે નમૂના આવ્યા એ ભેળસેળવાળું અથવા જીવજંતુવાળું અથવા પચાસવાળું હતું એ મેં કલેક્ટરશ્રી અને પુરવઠા અધિકારીને બતાવ્યું છે કે આ ભેળસેળ ક્યાંથી થાય છે એની ચેક કરો અને ગરીબ માણસોને મોદી સાહેબ જે મફત અનાજ આપે છે એ સારું અને ક્વોલિટીવાળું હોવું જોઈએ નહીં કે એનાથી કોઈ બીમાર પડે સુરતમાં કોઝવેને ને સંલગ્ન એપ્રોનનું આરસીસી સ્ટ્રક્ચરનું માત્ર બે જ વર્ષની અંદર ધોવાણ થઈ ગયું પ્રજાના પૈસે બનેલા આરસીસી સ્ટ્રકચરનું સંપૂર્ણપણે ધોવાણ થઈ જતાં કામગીરી સામે સવાલો ઉભા થયા છે એપ્રોન આરસીસીના સ્ટ્રકચરની પાછળ સત્તર પોઈન્ટ છ્યાસી કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો ત્યારે હવે ચોમાસા દરમિયાન એપ્રોન આરસીસી સ્ટ્રકચરનું સંપૂર્ણ ધોવાણ થઈ જતાં અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે

આ વાત્રોન નું ડેમેજિ ધ્યાનમાં નહી આવેલું અત્યારે જે એનું જે મેન ટોપ ઉપરનું જે ટોપ લેયર છે એમાં જે ક્ષતિગ્રસ્ત થયેલ છે તો એ બાબતે જરૂરી તજ્ઞોની સલાહ સૂચન લઈ અને આગની કાર્યવાહી કરવામાં આવશે બનાસકાંઠાના દાંતા તાલુકામાં સરસ્વતી સાધના યોજનાની સાયકલો ધૂળ ખાઈ રહી છે ધોરણ નવ ની બારની વિદ્યાર્થીઓને આ સાયકલો આપવાની હતી દાંતાના એક છાત્રાલયના પ્રાંગણમાં જ આ સાયકલો ધૂળ ખાઈ રહેલી જોવા મળી રહી છે વરસાદી પાણી પડતા સાયકલો પર ઘાટ પણ ચડી ચૂક્યો છે સાયકલો જંગલી વેલાઓમાં વેંટાયેલી હાલતમાં જોવા મળી રહી છે

વેલા ચડી ગયેલા છે સાયકલો ઉપર અને હજી એ જો બીજા બે ત્રણ મહિના રહેશે તો આ સાયકલો મતલબ લાખો રૂપિયાનું સરકારનું જે ધન છે જેમને આ યોજના પાછળ ખર્ચ્યું છે એ બિલકુલ ઝીરો થઈ જશે પછી એ કોઈ કામની જ નહીં રહે તો આ સાયકલો વિશે જે તે કોન્ટ્રાક્ટર આથી વાત થઈ એ મુજબ મેં કીધું કે બધા ગુજરાત તો બધા જિલ્લાઓમાં સાયકલો અપાઈ ગઈ છે બનાસકાંઠા એકલું બાકી છે ચૂંટણીના કારણે સાયકલો હમણાં સ્થગિત કરી દીધી છે અને આ એક ગુજરાત સરકાર અને કંપનીના હાથી તાલમેલના કારણે આ સાયકલો પડી છે હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે બનાસકાંઠા જિલ્લાનો દાતા તાલુકો અતિ પછાત વિસ્તાર માનવામાં આવે છે અને આ પછાત વિસ્તારમાં સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે બાળાઓ છે ધોરણ નવ અને દસની તે દૂરથી ચાલીને આવતી હોય છે તેને ચાલીને ન આવવું પડે ને સરળતા અને સદુપયોગ થઈ શકે તે માટે સરસ્વતી સાધના યોજના હેઠળ જે સાયકલો આપવાની જે વાત છે તે આપણે છીએ સાયકલો જે એક બે નહીં પણ હજારોની સંખ્યામાં હજારોની સંખ્યામાં જે સાયકલો જે છે એ સાયકલો ધૂળ ખાધી પડી રહેલી છે ને આ જે છે જે સાયકલો પડી રહેલી છે એના અંદર વેલા ઉગી ગયા છે ઝાડ કાર્ ખાઈ ગયેલી છે એના ઉપર સાયકલ ઉપર પણ લખેલું છે કે પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસનું નું લખેલું છે અને હાલ ચોવીસ ચાલી રહ્યું છે ત્યારે ચોક્કસ જે રીતે આ જે પડી છે એ જો હજી પડી તો સાવ કંડમ થઈ જશે અને સરકારના લાખો રૂપિયાની આ જે સાયકલો છે એ સાવ કંડમ થઈ જશે અને ધૂળ ખાધી પડી રહેલી સાયકલો કોઈ ઉપયોગ નહીં થઈ શકે અને જેના કારણે એવું પણ માનવામાં આવે છે કે સમાજ કલ્યાણ વિભાગ અને જે કોન્ટ્રાક્ટર છે કોન્ટ્રાક્ટરને તાલમેલ ન હોવાના કારણે આ સાયકલો પડી રહેલા હોવાનું મળ્યું છે અને જે વહેલી તકે હજી સમય છે કે આ જો ઉપયોગ કરવામાં આવે તો કેટલીક જે બહેન દીકરીઓ જે છે દૂરથી ચાલીને આવતી હોય તો તેનો ઉપયોગ થઈ શકે એમ છે ને જે વરસાદના પાણી જે આના ઉપર સાયકલ ઉપર ફરી વળ્યા છે એ ચોક્કસ વાત છે પણ આ જે તંત્રના છે પેટનું પાણી કેમ નથી હલતું એ કે મોટો પ્રશ્ન આજે આ સાયકોલોજીને જોવા મળી રહ્યો છે મહેન્દ્ર અગ્રવાલ ન્યૂઝિન ગુજરાતી દાંતા અંકલેશ્વર થી રોડની હાલત બિસ્માર થઈ છે ભારે વાહનોના કારણે રોડની હાલત છે પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડે છે નથી સિરામિક સિટી મોરબીમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે મોરબીના શહેરી રોડ સહિત મોરબી રાજકોટ મુખ્ય હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે કચ્છ અને રાજકોટને જોડતા એકમાત્ર હાઇવેમાં મસમૂટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે રોડ બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકોને ગંતવ્ય સ્થળે પહોંચવા ખૂબ જ સમય લાગે છે તો બીજી તરફ આ રોડ ઉપર પડેલા ખાડાઓથી અવારનવાર અકસ્માતના બનાવો બને છે જર્જરિત હાઇવેથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે બિસ્માર રોડથી અન્ય રાજ્યો અને વિવિધ દેશોમાંથી ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝની મુલાકાતે આવતા લોકોમાં મોરબીની છબી હવે ખરડાઈ રહી હોવાનું લોકોએ જણાવ્યું છે લોકોએ

રિનોવેશન કરવામાં આવે તાત્કાલિક સારી હાલતમાં કરવામાં આવે કે જેથી કરીને લોકોની અવર જવર અને લોકોને કોઈ યાત્રિકોને નુકસાન ન થાય બીજી બાજુ મોરબીની અંદર એક પણ રસ્તો આજની પરિસ્થિતિ એ ચાલી શકાય એવી હાલતમાં નથી સમાચારો માં હાલ રોકાઈશું એક બ્રેક માટે યાર સાંભળ ફરી ફરી એક એક ચર્ચામાં આવ્યો છે છે દરિયો દરિયો બની ગયો દરિયામાંથી વખત મોટો જથ્થો અને ટીમે ઓપરેશન પાર પાડી સાતસો કિલો ડ્રગ્સ ઝડપ્યું છે ગુજરાતમાં પોરબંદરના દરિયામાં બોટમાં ડ્રગ્સ આવતું હોવાની બાતમી દિલ્હી એનસીબી મળી હતી બાતમી આધારે દિલ્હી એનસીબી ટીમે નેવીનો સંપર્ક કરી એક ઓપરેશન મોડી રાત્રે હાથ ધર્યું ડ્રગ્સની સાથે આઠ શખ્સની ધરપકડ કરવામાં આવી આઠ જેટલા ઈરાની શખ્સો નશીલા પદાર્થ સાથે સુરક્ષા એજન્સીના સકંજામાં આવી ગયા અને તેમને પોરબંદરના વેધર પોર્ટ ખાતે લાવવામાં આવ્યા તેથી કડક સુરક્ષા બંદોબસ્ત સાથે એસઓજી ઓફિસ ખાતે લઈ જવામાં આવ્યા મોડી રાત્રે કરેલા ઓપરેશનમાં પાંચસો કરોડની કિંમતનું સાતસો કરોડનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું ઈરાન પાકિસ્તાન અફઘાનિસ્તાનના દેશની મોટી ભૂમિકા હોવાનું જાણવા મળી રહ્યું છે મહત્વનું છે કે છેલ્લા નવ મહિનામાં પોરબંદરના દરિયામાંથી છત્રીસો કિલોથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અમદાવાદ એસજી હાઈવે પરની કૌભાંડી ખ્યાતિ હોસ્પિટલને લઈને મોટો ખુલાસો થયો પીએમ યોજના હેઠળ મળતી રકમ માટે આખું કૌભાંડ કર્યું હોવાનો ધડાકો કર્યો રોકડી કરવા માટે જે દર્દીઓમાંચાસ ટકા બ્લોકેજ હતું તેને પણ એસી થી નેવું ટકા બતાવી દીધું અંગે તપાસ કરતી ટીમના મુખ્ય સભ્ય અને સોલાર સવેલ હોસ્પિટલ ના સીડીએમ ઓ ડોક્ટર પ્રકાશ મહેતાએ મોટા ખુલાસા કર્યા અત્યાર સુધીની તપાસમાં ખુલ્યું છે કે આખરે સત્તર દર્દીઓમાંથી માંથી બાર લોકોને કોઈ પણ બ્લોકેજ નહોતું છતાં એન્જિયોગ્રાફી કરાયું કે તેની પાસે પીએમ જે વાય કાર્ડ ન હતું ખ્યાતિ હોસ્પિટલના મૃતકોના પોસ્ટમોર્ટમ રિપોર્ટ અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં કરાવવામાં આવ્યા છે ફાઇનલ રિપોર્ટ સાથે વિડીયોગ્રાફી પણ કરાઈ છે પીએમ રિપોર્ટ બાદ મૃતદેહોને પરિવારને સોંપાયા છે જોકે મૃતકોનો રિપોર્ટ જાહેર થતા જ હજી થોડો સમય લાગશે આ તરફ ક્યાતિકાંડ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે કડકમાં કડક કલમો આ ગુનામાં ઉમેરાય છે અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલના કાંડની હજુ તો સાઈ શુકાઈ નથી ત્યાં ગુજરાતના અન્ય શહેરોની કેટલીક હોસ્પિટલોએ સેવાના નામે વેપલો શરૂ કર્યાનો ખુલાસો થયો પીએમ વાય જય યોજના હેઠળ તોડ ખેલ મહેસાણાની ચાર હોસ્પિટલે પણ કર્યો હોવાનો ખુલાસો થયો અમદાવાદ બ્રેક બાદ આપનું સ્વાગત છે પ્રધાનમંત્રી મોદી ત્રણ દેશોના પ્રવાસે નાઇજીરિયા બ્રાઝિલ અને ગુયાનાના પ્રવાસે જશે ત્રણ દેશો સાથેના સંબંધો જેના કારણે વધુ મજબૂત બનશે બ્રાઝિલમાં જી ટ્વેન્ટી સમિટમાં પણ તેઓ ભાગ લેશે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાત આવશે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ઘાટલોડિયા વિધાનસભાના સ્નેમિલનમાં તેઓ હાજરી આપવાના છે ઓગણીસમી નવેમ્બરે સાબર ડેરીની તેઓ મુલાકાત લેશે વિવિધ વિકાસના કામોના અને લોકાર્પણના કાર્યક્રમો પણ યોજાઈ શકે છે અંકલેશ્વર તાલુકાના સામોરથી મોતાલી ગામ તરફ જવાના રોડ પર છ મહિના પહેલા જાડીઝાખરામાંથી મૃતદેહ મળી આવ્યો હતો આખરે છ મહિના બાદ આરોપીઓ પકડાયા છે ગઢખોલ આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ ડોક્ટરનું લૂંટના ઈરાદે હત્યા કરી દેવા

આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો લઈ લેવાનો એમનો ઈરાદો હતો એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે મારામારી થાય છે અને એમાં ડોક્ટરનું મોત થઈ જાય છે અમદાવાદના કાલુડિયામાં ઉજવાયો તુલસી વિવાહનો કાર્યક્રમ ચાણક્યપુરીમાં આવેલી આકાશ પરિસર સોસાયટીમાં ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાયો લગ્નની જેમ તમામ વિધિ વિધાન કરવામાં આવ્યા લગ્નની તમામ વિધિઓ કરવામાં આવી ભગવાન શાલિગ્રામનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો જેમાં સૌ ભક્તોએ રંગે રંગે નાચગાનની સાથે વરઘોડામાં સામેલ થયા જેમાં પોતાના ઘરના લગ્ન હોય તે રીતે તમામ લોકોએ તૈયારીઓ કરી લગ્નમાં સૌ લોકો જાનૈયાઓ બનીને લગ્ન માણ્યા લગ્નની તમામ રીત રિસમો સાથે ભગવાન શાલીગ્રામ અને તુલસી માતાજીના વિવાહ કરાવવામાં આવ્યા આ પ્રસંગને લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક માણ્યો હતો શ્રી કૃષ્ણ ભગવાન તેમજ તુલસીજીના આ વિવાહનો એક સુંદર પ્રસંગનું આયોજન સોસાયટીના તમામ સભ્યોએ ખૂબ ઉત્સાહપૂર્વક એનું સંપૂર્ણ આયોજન કર્યું અને એ આયોજન પ્રમાણે એકદમ સુંદર રીતે જે પ્રમાણે વિચાર્યું નતું એના કરતાં પણ ભગવાન શ્રી કૃષ્ણની દયાથી ખૂબ જ સુંદર રીતે આ તુલસી વિવાહનો પ્રસંગ ઉજવાયો પોતાની દીકરીનો જ પ્રસંગ હોય એવા તુલસીજીના લગ્નનો અહીંયા આગળ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહેંદી રસન હલ્દી રસન તેમજ ગરબા અને આજ સવારથી બધા જ જે ગ્રહ શાંતિ માંડવા મુહૂર્ત ગણેશ સ્થાપન અને જાનનું અને તેમજ મામેરું બી બહુ જ રંગે ચંગે ભર્યું છે એમાં બધા જ મતલબ આપણે જેમ મેરેજમાં બધા જ ફંક્શન આપણે એન્જોય કરીએ છીએ એવી રીતે આની અંદર બી પહેલા હલ્દી મહેંદી ગરબા પછી વરઘોડો બી કાઢ્યો હતો અમે લોકોએ અને પછી મામેરું ચાંદ બધું જ જેમ આપણે એક મેરેજમાં જે બધા પ્રસંગ હોય છે એ બધા જ પ્રસંગ અમે લોકો તુલસી વિમામાં એન્જોય કર્યા હતા તહેવાર જેવું મોલ કરીને અમને એકદમ ખુશી એટલે કે કોઈ એટલું અમને આપ્યું અને આ તહેવાર જેવો એક પ્રસંગ ઉજવાયો પોતાના પતિનું સ્વપ્ન પૂરું કરવા પત્નીએ પોતાના પતિને આપી અનોખી શ્રદ્ધાંજલિ આર્મીમાં ફરજ બજાવતા પોતાના પતિનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયા બાદ પત્ની આર્મી જોઈન કરી છે વાત છે જૂનાગઢ જિલ્લાના કેશોદના અજાબ ગામની

और उनको देख देख के मैं यहाँ पहुंची हूँ कि आगे मतलब उसके मन में देश भावना थी देश के लिए प्रेम था अपनी जॉब के लिए वो बहुत ही मतलब उसको बहुत प्यार करते थे वो तो मैं चाहती हूँ कि वो जो जॉब अपना आधी छोड़ के उसको जाना पड़ा तो उसकी आगे का जो सफर है वो मैं चाहती हूँ का जो भी सपना है अपने बेटे के लिए कि उसको अच्छा पढ़ा लिखा के बड़ा कोई आदमी बनाओ मश्य ऋतु शिया पकवता खेड़ो ने चिंता में वारो थे જીવા દ્વારકા જિલ્લામાં શિયાળાની ઠંડી ન પડવાના કારણે જીરાના વાવેતર કરતા ખેડૂતો હાલ ચિંતામાં છે ચોમાસુ પાક નિષ્ફળ ગયા બાદ હવે રવિ પાકમાં પણ કુદરત સાથ નથી આપી રહી ખેડૂતો જણાવી રહ્યા છે કે ચોમાસુ સિઝન દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદના કારણે મગફળી સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું ત્યારે હાલ શિયાળુ પાકનું વાવેતર કરવાની તૈયારી તો એ કરી લીધી છે પરંતુ વાતાવરણ અનુકૂળ ન હોવાના કારણે ખાસ કરીને જીરુના પાકનું વાવેતર થઈ શકે તેમ નથી શિયાળાની ઋતુમાં અમારે ચણા ધાણા એવું બધું વાવું છે જીરું વાવું છે પણ જીરુમાં કે જીરું વાવવાથી ઉગે ના ઉગે એની જવાબદારી ગેરંટી કોઈ લેતું નથી અત્યારે જીરાનું એક જ કારણ છે મોટા ભાઈ કે શિયાળાની ઋતુ છે પણ ઠંડી પડતી નથી તડકો બહુ વધારે પડતો છે એટલા માટે જીરું ઉગવાનું કારણ એ જ છે કે શિયાળા બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ રજા આપશો નમસ્કાર